ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવો વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે આઠ અને આજ તો મોડું ઉઠવાનું થઈ ગયું છે, કારણ કે રાતે મોલમાંથી મોડો આવ્યો હતો. એ કારણ બધા બેઠા હતા એટલે બેસી રહ્યા, બરાબર. તો બાર વાગ્યા જેવો ઘેર આવ્યો હતો. તો અત્યારે બ્રશ કરવાનો ટાઈમ આપણે થઈ ગયો હોય, તો બ્રશ કરી લઈએ. અને જો રાતે વરસાદ આવ્યો તો પણ દસ વાગ્યા જેવો બંધ થઈ ગયો તો પછી રાતે આવ્યો નહીં. જો એકદમ ચોખ્ખું કરી દીધું હોય, પાણી બાણી ચોય ભરાતું નહીં આપણે તો હોય, બરાબર. મોર બોલા ખેતરમાં વહેલા વહેલા, કોઈને ભરાતો હોય તો. તો ચાલો બ્રશ કરી લઈએ અને પછી ચા પી લઈએ. એ શનિવાર પગ બોલશે તો આપણા ફૂમતાજી મોટો દીકરો અને નેનો બંકો. ઓય અડવું તાચી રહ્યો. બોલ કોક બોલ. એ માર જોડે આબુ હે. એક હાથમાં ફોન છે ને એક હાથમાં તો નમાડે જવું ગોડા. હા એ સની કોક બોલજે હેડજે. લાઈક કરો, share,
share કરો, share બોલ,
subscribe subscribe follow follow.
subscribe કરો, Follow કરો,
હમ તો સનીએ કહી દીધું એટલે લાઈક શેર ને ફોલો કરી દેજો.
ફોલો કરો.
તો ચલો હવે આપણે માતાજીએ દર્શન કરવાનો ટાઈમ હેડ માતાજીએ દર્શન કરવાનો ટાઈમ થઈ ગયો હ, તો માતાજીએ જઈએ. સની હેડે મારા આગળ આગળ. તો સવારના વાગ્યા છે અગિયાર અને આ વરસાદનું જીવડું હવે હેડ્યું હોય ભણવા. ચો હેડ્યો? હું આવું આવું તને મેલવા?
હું તો છત્રી લેવાની ભૂલી છું.
તો છત્રી જો વરસાદ આવે, છત્રી લઈને હું ઉભો બકાજી જોડે. એ બકાજી, બકાજી તો કઈ બોલતા જ નહીં.
શું બોલું લ્યા?
કોક તો બોલો, કોમેડી કરજો પેલા કરતા એવી
કોણ શું બોલું? નહીં કરે.
થાચા નહીં કરી કરી.
સાચા એમ કોઈ કમાણા જ નહીં, શું કોમેડી કરે યાર?
ઘણું કમાણા હતા, ત્રણ લાખ તો કમાણા હતા, પણ આ ઉડાડવામાં કાઢ્યા આપણે.
શું કમાણા?
શું કેવું નહીં જો બાપા? હા
જરૂર બાપાને પૂછ, જે પૂછવું હોય એ કહે.
જો બાપા કાલના અમને એમ હોઈ રહ્યા છે. કાલના આજ પોઝિશનમાં આવ્યા હતા વિડીયો અને આજે એમની એમ જ ઊંઘ્યા છે, લગીરે ફેર નહીં.
તો હું તો એમને એમ જ ઊંઘું છું.
તો બકોજી છે ને પૈસા ઉડાડવાનું ભાન રાખતા નહીં, પછી કે હું કમાતો નહીં, ફરવામાં કાઢે છે પાહા તાકી
હવે તો મશ્કરી કરવા દાદા હો.
ન કે એકલા તીથી વીઘા જમીન વાવે હું ના કમાય. તાણ છોકરા તો નવો સ્કૂલ ડ્રેસ પહેરીને આવી ગયા છે જો બધાય વ્હાઈટ કલરનો.
એ સીધા હોય આવો, લે બે બે આવો, બસ એટલા ઉભા રહો. અરે નવો સ્કૂલ ડ્રેસ આલ્યો, નવો સ્કૂલ ડ્રેસ આવ્યો છે
ના,
તો નવા સરવડથી આયા.
આયા તા પેલા
હા
એસબી હિન્દુસ્તાની ને મળવા એટલે વિડીયો જોયું એટલે
વાહ, હા
બધા મિત્રો નહીં આવતા.
હમ.
ફેન
અને જો વનુ ને એનાથી મોટો ઠેલો હ. આ ચોપડા ઓછા ભર્યા છે, નકર આરો ઠેલામાં ચોપડા ભરો તો ચેડે આખો નમી જાય. નહીં
આટલા બધા ચોપડા
શું કરવાના પણ
તોય પણ આટલા જ લઈ જાઓ.
સીધા તું હસજે. હશે હશે હશે. એ લો થઈ ગયો એટલે ભણવા હેડ જો રહ્યા છત્રી લેવા ગયો ને રમે તે વળી ગયો પાછો. પેલી પૂરી ઠેલો ઉપાડીને ફરે હે પીવડે. તો હું ઈલું લેતા આવું હવે. તો આવ્યો છે ને હું નેહાલ મિલવા જતો હતો અને છત્રી લેવા ઘરમાં આવ્યો અને જો ફોન લઈને બેસી ગયો. નેહાલનું આજુ એને કેન્સલ રાખ્યું. એ તમે જવાનું નહીં લે,
ઓય,
જવાનું નહીં ભણવા? હા અલે ભણવા જવાનું નહીં, નહીં જવાનું? આ તો બેનને જઈને કહી દો, બેન હવારે ફેરા તો મારજો હન નહીં જાઉં. હા તો બપોરના વાગ્યા છે બાર અને જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે, તો જમવા માટે બેસી ગયા છીએ. તો જમવામાં છે મગની દાળ અને બાજરીનો રોટલો. તો જમી લઈએ અને પછી બપોર પછી બ્લોગ કન્ટિન્યુ કરશું, બરાબર? અને વરસાદ ચાલુ નહીં પણ ગરમી બહુ છે, બફારો બહુ મારે. તો બપોરના બે વાગ્યા છે અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો હવે, જોઈ લો. જો આ દોડવા માંડે, ઘણી વારમાં પાણી પાણી કરી નાખ્યું. એક થોડી વાર પાંચ મિનિટ આવ્યો એમાં પાણી પાણી કરી નાખ્યું અને હજુ આવી જ જાય. એ લો વાય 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 કર નાખજે, ઓય ઓય લે હવે બોલ, હવે બોલ કી પણ ઓય બેઠે બેઠે બોલ કી તું તું દેખો બોલ. કોણ હે, કોણ આઈ રહ્યું? ઉડી છે હસી પૂરી હે પૂરી, વાસી ચીડી કઈડી હે, વાસી ચીડી કઈડી હે. તો હદના સાડા પાંચ વાગ્યા છે અને વરસાદ તો ફરીથી ચાલુ થઈ ગયો છે, જોઈ લો. અને હમ મંદિર પર વાદળા બેહી રહ્યો. પેલા મંદિર પર વાદળો બેઠો ની મંદિર પર વાદળો તો શનિવાર છે, તો ખોટું ના કહેવાય, સારું જ કહેવાય ભાઈ. ને આ બાજુ બેઠી છે લીંબુડી. બોલ હવે કેવું કહેતી હતી કે આ શેષ કરશે હવે ગોડું. બોલ
જાને.
તું ગોડું હી ને? આમ તા આમ તાતી બોલ. હા તો તાર નામ કે, તારું નામ કે રાહુલ, તાર નામ હું કે? એ તો શરમાઈ જા, બોલશે જ નહીં. જો તઈને બુના એક જેવી છત્રી ઓય એવું છે ને. હા
ગાય છે, કરોડો માગે તો નહીં હાલ
હા, કરોડો રૂપિયામાં ગાયની માંગણી પોરબંદરમાં હોય મૂકીને રાખેલી
કોઈ મને. પણ એમ કે દોવા દે કે ના દોવા દે ખબર નહીં, પણ ચમત્કારી છે ગાય.
છે.
એટલે કે દ્વારકા હેડતી લઈ ગયો દર્શન કરવા, કે વસ્તી પજે લાગતી ત્યાં.
હમ હોય ગાયને જે માનતા હોય ને એના માટે તો દેવ જ કહેવાય એક પ્રકાર. ઘણા બધા માનતા મોને એમ દેવ તરીકે જ, બરાબર. વાદળા કાઢવા જાય પણ વાદળો કઈ જો નહીં. તો રાતના વાગ્યા છે સાડા આઠ અને ઘરે આપણે જમી લીધું અને જમીન હવે જવું છે પાર્લર બાજુ. તો એકણ હવે થોડી વાર બેસ્યું, નહીં તો પછી મોલમાં જાઉં દિલીપ યુવાન જોડે, બરાબર. તો અત્યારે હવે જઈએ એકણ અને એકણ બ્લોગ એન્ડ કરીશું, બરાબર.
તો આપણે એસબી મોલમાં જોઈ લો, નવી નવી બધી વેરાયટીની વસ્તુઓ આવી જઈ છે. મંગળસૂત્ર, ચેનો, હાથે પહેરવાના પટ્ટા, ગોલ્ડ ઘડિયાળ અને આ ટોટલી આઇટમ ફૂલ ગેરંટી સાથે અને વન ગ્રામ અને ટુ ગ્રામમાં આવશે, બરાબર. તો જેને લેવાની હોય એકવાર વિઝિટ કરીને જરૂરથી લેજો. મસ્ત મસ્ત વસ્તુ આ ફેર આવી છે. એમ કે માતાજીના ફોટાવાળા એવા બધા પટ્ટા છે, આ પેન્ડલ છે, હાર બધું મળી રહે, બરાબર. અને ઘડિયાળની પણ વેરાયટી મસ્ત. જો આ બધી નવી આઈટમ. તો રાધેભાઈ અને બલ્લુભાઈની જોઈ લો, આ બધી વસ્તુઓ ચેક કરી અને પસંદ કરીને જે શોપમાં રાખવાની એ રીત નક્કી કરી, બરાબર. અને માહી રીલ બનાવવા અને એ રીલ એમની આઈડીમાં અપલોડ થઈ જાય, બલ્લુભાઈને અને હરિભાઈની આઈડીમાં, બરાબર. તો રીલમાં જોઈ લેજો અને મારા વિડીયોમાં મેં લીધું હોય તો જોઈ લેજો, બરાબર. અને ચોક્કસ વિઝિટ કરજો એકવાર.
તો અમારા મોલમાંથી અમે હવે જઈએ છીએ હવે બાજુના મોલમાં, કપડાના મોલમાં, કારણ કે વિષ્ણુ કાકો હંગાત છે, એને લેવાની છે ટી શર્ટ અને મારે લેવાની છે નાઇટી. તો જોઈએ પસંદ આવે, પસંદ આવશે તો લઈશું, અને કેવા ને એવા પાછા જોતા તો આવીએ.
હમ પસંદ આયા ઉપર આધાર.
હા હવે કદાચ બતાવીશું જઈએ કણ જેવી જેવી વસ્તુ હોય તો. અને ગુલી આવા પાછળ બાઇક લઈને એ કોઠી કે હું હેડીને નહીં આવતો, એટલે એ ઢોલ પાછળ આવા, બરાબર. એટલે કાલના વીડિયો કદાચ જો હોય અને વાપરશે કે મને આવું આવું બોલ્યો હોય એટલે પાછો આવશે મારી જોડે લડવા, બરાબર. તો ચલો હવે ડાયરેક્ટ હું બતાવું કણ આવી ગયું ને.
આ ગયા ઘૂમે.
તાર તારા કેટલા વખાણ કર્યા મેં?
કેવું કે હારે શું બોલે તો
કે હું એ બોલ્યો કે કાલના વિડીયો ખબર પડશે.
શું ખબર પડશે એટલે?
વખાણ કર્યા, વખાણ કર્યા ના શું કર્યું?
હા, માપે બોલજો, માપે બોલજે. થાપ આવે તારા મન નહીં.
તારાથી થાય કરી લે લે,
આ તો કેમેરો ચાલુ, થા થોડું નતું, આ પાણી પીતો પડે પડે, તને ખબર ના કહી દઉં, એટલે માપે રહેવાનું.
પાણી હાલત પી ના. તો ચલો આમ તો બોલવાની ટેવ છે એટલે બોલે જાય, પણ આપણે કેવું કે કૂતરું ભસે જાય પણ હાથી હેડ્યો જાય એ વાળું રાખવાનું છે, બરાબર. મારી ટી શર્ટ તૂટી જાય,
તો લખવા ગાડી લઈને બતાય.
તો લખો હેડ્યો એનું ટેન્કર લઈને અને તો ટેન્કર જ કહેવાય.
ટેન્કર નહીં લ્યા, આઈ સર ટેન્કર ના કહેવાય, હવે કેરેટ આવે.
આપણે વહી જવાનું યા આપણે આર્યુ કોમ્પ્લેક્સ દેખે નીકળ જવાનું હોય. તો જો આ ઢોલ તો આગળ આગળ હેડ્યું હોય અને લખો આવા મારા પાછળ, તો હવે જઈએ, બરાબર. બોલે તારે કોઈ લેવાનું?
હા, હાલ તો વિષ્ણુ જંગલ આવે, વસ્તુ ગમશે તો લઈ લઈશ ગમે તે.
તારે લેવાનું ને? તમે ટી શર્ટ પસંદ કરો ફટાફટ હેડો, જે ગમે.
અરે આવી જાય ને
પહેરીને ચેક કરો હું હતો.
બોલ પેલા કાકા, ગમે તે નહીં ગમે.
એની ચેક કર, ગમે તે એમાં હું આ ગમે પણ સાઈઝ સાઈઝ તો અલગ અલગ જ છે ભાઈ.
તો આ બે જણા ટી શર્ટ લો અને મારે નાઇટી લેવાની. નાઇટી બતાવીને કઈ બાજુ હોય હારી હારી બધી આવી તો હું પહેરતો નહીં.
ત્યાં આવી
તો નાઇટી જોઈએ, બતાવો બે ત્રણ હારી હારી જોઈએ.
પોકેટ વાળી
તો એક હારી નાઇટી કઢાઈ છે. આમ આપણા ભાઈ વહાપુરનો જ છે.
મને બ્લોગમાં લો.
બસ
છે કલર
શું કર્યું તમે બે એને?
કશું કર્યું નહીં, વિષ્ણુજી ચેન્જ કરવા જઈએ.
તો જોઈ લો આપણા માટે હારી કલરની ગાડી જોઈએ જે પસંદ આવે.
કરણ એક વાત કહું, કશું લોક ના લો પણ ચપ્પલ લઈ લે.
હા
હવે અમે કઈ નહીં ગોતતો હતો.
જોઈએ અરે ચપ્પલ બરાબર. હવે મારે નાઇટી પસંદ કરવાની છે. હું તો હોય તો કોઈ ચેન્જ કરવાનો નહીં, પણ ડાયરેક્ટ જોવાનું સર, પણ હું નહીં અત્યારે કોઈ ચેન્જ કરતો.
સર ચેન્જ કરવાનું વચ્ચેનું તમારું જ છે, ખબર વચ્ચેનું તમારું
વચ્ચે જેઠાલાલ નીકળે જો.
વચ્ચે લઈ દે એટલે મસ્ત લાગે, મસ્ત લાગે,
આની પ્રાઇસ શું હોય?
ત્રણસો ચારસો વાળી છે.
અલગ અલગ કે એક જ?
મસ્ત લાગે.
અલગ અલગ છે.
કોની
રોડ ડાયરેક્ટ ચેક કર પેલો
આ ચારસો વાળી છે, આ ત્રણસો પચાસ.
અને આ
ઓ ભાઈ, બસ થઈ ગયા, આટલા ટાઈમ થઈ ગયા. તમે હતા કોણથી સેજ નહીં
બીજી કોઈ?
જે વચ્ચે એન્કરમાં છે.
આવી મોટી નહીં, આવી મોટી
બધા એકને એક કલર આવે.
ખાલી કલર જ છે એમાં, કલર બ્લેક બ્લેક ને નેવી બ્લુ જ છે.
બરાબર. એ પેલા બે બાજુ ટી શર્ટ લોય અને મારા બધા નાઇટી લેવાનું ચાલુ હોય.
તો રાખવી તો અને હવે સિલાઈ બિલાઈ
સિલાઈ કમ્પ્લીટ આવે.
કમ્પ્લીટ આવશે ને?
હમ.
તો આપણે તો હારી રાખો ને.
ઠીક
તો જોઈ લો, આપણે હારી રાખી દીધી હવે અને કોઈ ચેન્જ કરવું નહીં, કારણ કે માપ તો કમ્પ્લીટ જ હશે. કમ્પ્લીટ જ હશે ને?
ટ્રાય કર્યું હતો એટલે એક્સેલ સાઇઝ કે
મોટી નહીં? આનાથી આનાથી આ રીતે જ લેવાનાથી એક એક સ્ટેપ નાની હોય તો ચાલે.
સાઈઝ કઈ કઈ ચાલે? સાઈઝ કઈ ચાલે તમારે? કમર કઈ ખાલી કઈ
કમર તો ત્રીસની ને એવા બધા હું પેન્ટ લાવું હું. કમરનો તો વાંધો નહીં, કમર તો આપણે છે કે બંધવાનું.
ત્રીસ.
ચેક કરતી એમ સાઈઝ ના કઈ થાય, એમ એટલે છેલ્લી સાઈઝ કહેવાય.
હા.
ચેક કરવું જ પડશે, તો હું હવે ચેક કરી દઉં, બરાબર? તો મારે તો નાઇટી મેં લઈ લીધી છે અને વાના બાકી, વાના સેટિંગ આવતું નહીં. શરીર એવું છે ને તો વાના સેટિંગ જ આવતું નહીં. ભાઈ
જેવું છે એવું છે, હવે કે ચલો કરવું કે
શું કરવાનું? જીમ જાય પણ કોઈ ફેર નહીં પડતો.
હમણાં નહીં જતો
અને તો આ વીડિયો જીમની કસરત બતાવશે યાર. જોડે એક દિવસમાં ના રે પેલા પાતળા થઈ જતા હોય નહીં.
ના થાય.
જેઠાલાલ સટલા મળ્યા જોઈએ એના ફેવરેટ કાયમ થઈ જાય એવા જ પ્યારે ને ખબર ચિત્ર. થોડો મારે તો આવી ગઈ નાઇટી અને વાને તો પહેરી લીધી.
એ નાઈટી નહીં પહેરી હે, નહીં પહેરી.
એમની એમ પહેરીને હેડકી ઘેર કે હું ઘેરથી પહેલા આવ્યો હતો. પહેલા કે ઘેરથી પહેલા આવ્યો હતો.
હા, એવું ના કહેવાય લ્યા એ.
ચલો મારું બિલ હું પે કરી દઉં અને વાના વાઇસ લેવાનું સેટિંગ થઈ જાય ટી પછી પાછા જઈએ પાર્લરે. અને હું તો હજુ પાર્લરે બેસ્યો કારણ કે મારે ઘેર જવાનો ટાઈમ થોડો મોડો હોય. હજુ વિડીયો એડિટિંગ થાય, વિડીયો અપલોડ થાય અને પછી ઘેર જાય હું, બરાબર?
આપણો ઘરનો નાઈટી અરે.
તો ફાઇનલી છે છેલ્લે છેલ્લે જો અમે આટલી બધી વસ્તુ લઈને હવે મોલની બહાર નીકળી ગયા છીએ અને અમે
હવે મારા બ્લોગ ચાલુ કરો.
અને અમે નીકળતી નીકળતી મોલે વખાઈ ગયું હતું, હમણાં વ્લોગ ચાલુ કર્યો, મેલ દીધા ઘેર.
તું બાઇક લઈને આયા હું.
તો હવે આરા બે જણા જોઈ છે ઘેર અને હું જઉં છું પાર્લર પર બેહવા, વિડીયો એડિટિંગ કરવા, બરાબર?
જો જોયા ઓટોમેટિક બાઈક આવી ગયા. અરે
તો એ સાથે આપણે આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો.
એટલે બોલી લે કે જલ્દી યાર.
ગુડ નાઇટ, જય માતાજી.